હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવી જાઓ બધાય બ્લોકમાં.
દુકાને પાછી ન્યા જ છે, કેમ જવું?
શીરો ખાવા.
આમ જોઈ શકો છો, આમ મેગી ખાવા બપોરે થઈ ગયું છે, 4 વાગ્યા છે ને મેગી ખાવા બેસી ગયા છે. આમાં મમ્મી છે. શું મમ્મી?
4 નથી વાગ્યા, હજી 3 વાગ્યા છે. 3 વાગ્યા છે.
જડી આવી કોઈ બનાવી.
અત્યારે 3 વાગ્યા છે. એ જેવી હોય એવી ખા મહિના તાર ખાવાથી મતલબ. એમ જો અત્યારે મારી મમ્મી મેગી બનાવી છે, જેવી બનાવી એટલી. હે મમ્મી, આ શું બનાવ્યું?
શીરો.
શીરોમાં જો બાબા એ બેઠા છે.
લે જયદીપ, ખા શીરો. શીરો ખાવા તો બોલાય, થોડો ખા તો ખરી શીરો.
નવરીને શીરો ખાવા બોલાવ્યો, નવરીનો આ ખા બેસી ગયો.
હા, બાબો કે બહુ
જો હવે આપણે પણ ખાઈ.
સત્યનારાયણ ભગવાનનો શીરો.
કે ઈતાન ફોન તો કરી દે કે હાઈના પૈસા તો દે હે ને ઈ કે ખાંડડી ખાંડવા મનો ઈ કે.
હલો શીરો ખાવા. આ સત્યનારાયણ ભગવાનનો શીરો છે, અમારા કાનાને ધૈરો છે.
આ કનાય ખાતો છે અને આ જેઠાલાલ જોવામાંથી ઊંચી નહીં નથી આવતી. તો ચાલો હવે નાસ્તો કરી લઈ. બાય. જો અમે જમીન ઊભા થઈ ગયા છીએ. આ જો પીઝાનું પડ્યું, હવે એ પછી વાત. હજુ હું પાણી પી લઉં છું. જમી લીધું અને મારા મમ્મી મહેંદી બનાવી, મને બહુ તીખું લાગ્યું, અતિશય તીખી હતી, કારણ કે મારા મમ્મી છે ને મેં બહુ કહેતા ને મેં કીધું હતું સ્પાઈસી બનાવજો. સ્પાઈસી મને બનાવે, માપમાં બનાવે એમ કીધું હતું. અને માથે ચટણી ત્યાંથી નખાઈ ગઈ. મારા મમ્મીને ખબર, મારા મમ્મી પહેલાં નાખી દીધી હતી, પછી મેં નાખી, તેથી તીખી થઈ ગઈ હતી. તો કાંઈ નહીં, મમ્મીએ જે બનાવ્યું હતું ખાઈ લીધું હતું. હાલો હવે આગળ જઈએ. આ એમનું કુલર શરૂ છે, કોઈ બંધ નથી કરતી ને. જુઓ, હાલો હવે બંધ જ કરી દઉં. આમ જો આ પાછી ટીવી ન જોતી, ટીવી એમનું શરૂ છે અને આ ફોન જોવે છે. મારો ભાઈ ગયો છે રાજકોટ. કોઈને બિલની કમી જ નથી. જોઈ લો, એમનું બધું સ્ટાપુ દાપુ શરૂ રાખે. મારો ભાઈ ગયો છે રાજકોટ, અહીંયા શું કરતા હશે મને નથી ખબર. મારો ભાઈ ગયો છે રાજકોટ, કારણ કે તેની વેકેશન પડ્યું છે, તેથી ગયો છે. તો મારા મમ્મી કપડાં લઈને આવી ગયા છે.
મને કીધું તું પણ હું ન ગઈ. કા મમ્મી? હું ગયેલા? હું ડાયસન જ નથી ગઈ. કા મમ્મી?
મમ્મી નાની રવો લઈ ગયા.
મારા હાથે દુખે કેમેરો પકડી પકડી. હાલો હવે આપણે પછી કરીએ વાતો બાચું. હારો આવજો.
હાલો જો અહીંયા આવી છું મોલમાં. આપણે અહીંયા મોલ છે, આ મોલ છે. મોલમાં તમારે કાંઈ પણ લેવું હોય તો અહીંયા આવતા રહીજો. આપણે આ બોટાદમાં આવેલું છે અને બોટાદમાં અંદર આવો આ સાઈડમાં. જો અમારે આ ભાઈ બેઠા છે અહીંયા. તમારું નામ શું છે બોલો? સુમિતભાઈનો છે મોલ. તમારે જોઈ વસ્તુ બધું અહીંયા જડી જશે. અહીંયા સુમિતભાઈ મોલે બધી વસ્તુ જડી જાય. અહીંયા આવજો બોટાદ એકવાર. હલો અહીંયા વાસણ તો પેલા કાંઈ લેવું હોય તો અહીંયા આવતા રહીજો. અહીંયા દુકાન આપણે ઘરની જ છે અહીંયા. હાલો અહીંયા જો કાજુ બદામ લેવા આવી છો. હા તમારે જાહેરાત થાય જો. કાજુ બદામ અહીંના બહુ મસ્ત આવે છે. એકે દાણો ખરો ન નીકળે કોઈ દી. વસ્તુ છે.